સર, મને છે ને માથું જ દુખાય છે.
નમસ્કાર મિત્રો, એક કદમ આયુર્વેદ કી ઓર લાઈવ વિડીયો શ્રૃંખલામાં ફરીથી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે વર્લ્ડ કેન્સર ડે એટલે કે વિશ્વ કેન્સર દિવસ છે અને આજે અમારી Atharva Ayurveda હોસ્પિટલના અઢાર વર્ષ પણ પૂર્ણ થાય છે. તો મિત્રો, આજે આપણે કેન્સર વિશે થોડી માહિતી આપણે ચોક્કસ શેર કરવી જોઈએ. આઈ એમ ફાઇન, ખૂબ જ મજામાં છું મુકેશભાઈ. તો મિત્રો, કેન્સર વિશે અહીં જે માહિતી આપવામાં આવે છે, આપણે ક્યારે ડર ફેલાવવાની કે એવી કોશિશ નથી. આપણે કેન્સર અવેરનેસ એટલે જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત જે રીતે કેન્સરના દર્દીઓ વધી રહ્યા છે, કેન્સરનો રેશિયો વધી રહ્યો છે અને યુવાનોમાં કેન્સરનું પ્રમાણ જ્યારે વધતું હોય ત્યારે આપણે એના વિશે જાગૃતિ કેળવવી તો ખૂબ જરૂરી છે જ. અને એટલે જ આપણે આ લાઈવમાં એનો ચર્ચા અત્યારે વધારે કરીએ છીએ. પ્લસ અમે authentic Ayurveda cancer research centre છીએ, એટલે કેન્સર વિશે અવેરનેસ ફેલાવવી અમારી ફરજમાં આવે છે. યુવાનો જ્યારે કેન્સરથી વધારે પીડિત થતા હોય ત્યારે આપણે કેન્સર પ્રિવેન્શન કરવું ખૂબ જરૂરી છે. આજે આપણે મેં આગળ જે એક વિડીયો કરેલો કેન્સર અંગેનો કે એસિડ આપણે કેન્સર થવાના મેં પાંચ કારણો આપેલા, મુખ્ય કારણો આપેલા, અને એ પાંચ કારણોમાં સૌથી પહેલું હતું કબજિયાત, બીજું કારણ હતું એસિડિટી, ત્રીજું કારણ હતું અપૂરતી ઊંઘ, ડેપ્રિવેશન ઓફ સ્લીપ, ચોથું કારણ હતું સેડેન્ટરી લાઇફસ્ટાઇલ અને પાંચમું કારણ હતું ક્રોનિક ઇમોશનલ સ્ટ્રેસ. એટલે આ બધા કારણો મેં આપેલા. એમાંથી મને કેટલાક લોકોએ પૂછ્યું કે ભાઈ, એસિડિક એટલે એસિડિટી કઈ રીતે કેન્સર કરી શકે? કારણ કે આ બધા કારણોની છણાવટ કરવી પણ ખૂબ જરૂરી છે મિત્રો. અત્યારે લગભગ બધા સ્પાઇસી ફૂડ ખાતા હોય છે, અનિયમિત જીવન હોય છે, લંચ ડિનરનો ટાઈમ ફિક્સ નથી હોતો અને મોટાભાગના લોકોને એસિડિટી થતી જ હોય છે. એસિડિટી થવાને કારણે લોકો જે કંઈ દવા, જે કંઈ એમની પાસે અવેલેબલ દવા હોય છે, ચાહે એલોપેથીની હોય કે પોતાની રીતે ઘરગથ્થુ ઇલાજ કરીને એને મટાડવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ આપણે એસિડિટીને એક રૂટ કોઝ તરીકે લેવું પડે કેન્સરના.
જ્યારે ક્રોનિક એટલે એસિડિટી વધારે વારંવાર થતી જાય ત્યારે એ કઈ રીતે કેન્સરના સેલને ગ્રોથ કરાવે એ બહુ મહત્વનું છે. કારણ કે આપણા બધાના શરીરની અંદર કેન્સરના કોષો તો રહેલા જ છે, પરંતુ આ કેન્સરના કોષોને જ્યારે જરૂરી વાતાવરણ જો પૂરું પાડવામાં આવે તો જ એનો ગ્રોથ થતો હોય છે. એટલે કેન્સર પ્રિવેન્શન માટે જરૂરી છે કે કેન્સરથી કેન્સર માટે જવાબદાર જે કારણો છે એને જો આપણે પહેલેથી દૂર કરી દઈએ તો આપણે કેન્સરથી બચી શકીએ. એટલે આપણો મેઇન હેતુ એક જ છે કે કેન્સર પ્રિવેન્શન કેમ કરવું, કેન્સરને આવતું અટકાવવું ખૂબ જરૂરી છે મિત્રો. કારણ કે અમે જોઈએ છીએ આજે જ લગભગ ત્રણથી ચાર કેન્સરના દર્દીઓ હતા અમારી પાસે. એમાં એક ખૂબ જ યંગ આડત્રીસ વર્ષનો જ ભાઈ હતો અને એક વખત એને રેડિયોથેરેપી પણ થઈ ગયું, એને સોફ્ટ પેલેટમાં અંદર તાળવાની અંદર કેન્સર હતું મિત્રો. અને એવું કેન્સર કે ઓપરેશન પણ ના થઈ શકે, ફક્ત રેડિયોથેરેપી કિમોથેરેપી કરાવી અને અત્યારે જે સ્ટેજમાં આવ્યો છે પાછું રિકરન્સ એટલે પાછું આવવાની શક્યતાઓ ઘણી વધી ગઈ એને. બીજું પણ એક પેશન્ટ મારી પાસે જ રીતે આવેલું હતું કે જેને ઓપરેશન પણ થઈ ગયું અને કિમોથેરેપી પણ થઈ ગઈ, પણ કેન્સર પ્રિવેન્શન કરવું એક વખત મટી ગયા પછી પણ કેન્સર પાછું થઈ શકે. આ ભાઈને જે યુવાન આડત્રીસ વર્ષનો હતો, ખૂબ ફાંકી માવા બધું ખાધું હોય, કેન્સર થયું, ટ્રીટમેન્ટો કરી, પાછું વર્ષની અંદર રિલેપ્સ થાય છે મિત્રો. પાંચ વર્ષની અંદર કેન્સર રિલેપ્સ થઈ શકે. એટલે કેન્સરને આપણે આવતું અટકાવવું બહુ જરૂરી છે. પરિવારમાં પણ હિસ્ટ્રી હોય તો પણ આપણે એને આવતું અટકાવી શકીએ. એટલે એસિડિટી એ એનું એક કારણ, પાંચ કારણોમાંનું એક કારણ છે. એસિડિક કન્ડિશન જ્યારે શરીરની અંદર હોય તો એ ઇન્ફ્લામેટરી કન્ડિશન વધારે, ઇન્ફ્લામેટરી એટલે સોજો આવે. તો ક્રોનિક ઇન્ફ્લામેશન, જો એસિડિટી તમારી જૂની થાય અને તમે ખાલી ઓમેપ્રેઝોલ, રાબેપ્રોઝોલ, એન્ટાસિડ લઈને ખાલી એને મટાડવાનો પ્રયત્ન કરો તો એનાથી ક્રોનિક ઇન્ફ્લામેશન વધે અને એ કેન્સરના સેલને ગ્રોથ કરવા માટેનું એક જવાબદાર કારણ છે. એટલે એસિડિટીને કારણે ક્રોનિક ઇન્ફ્લામેશન થઈ શકે. ઓક્સિડેટિવ સ્ટ્રેસ પણ એ વધારે અને કેન્સરના જે સેલ્સ આવે એનો ગ્રોથ કરવા માટે, એનું મલ્ટિપ્લિકેશન કરવા માટેનું જરૂરી એન્વાયરમેન્ટ પણ એસિડિટી પૂરી પાડી શકે છે. ત્રીજું, એસિડિટી હોય એટલે હાઇપોક્સિયા એટલે કે ઓક્સિજન લેવલ તમારા સેલ્સની અંદર મળતું ઘટાડી શકે છે. એસિડિક કન્ડિશનને કારણે એ ઓક્સિજન લેવલ ઘટાડે છે અને એ ઓક્સિજન લેવલ ઘટવાને કારણે જે કેન્સરના એનારોબિક એનારોબિક જે સેલ્સ રહેલા છે શરીરની અંદર એનો ગ્રોથ થવાની શક્યતા વધી જાય છે મિત્રો.
એસિડિટીને કારણે આપણી જે ઇમ્યુનિટી છે શરીરની, એ પણ સપ્રેસ થાય છે મિત્રો. આ બધા અગત્યના પોઈન્ટ્સ છે મિત્રો. પછી આપણા જે કોષો આવે છે, જે આપણે શરીરની અંદર કોષો આવે, એક કેસ એક કોષમાંથી બીજો કોષ બને, બીજામાં ત્રીજો કોષ બને, તો એને સેલ્યુલર મેટાબોલિઝમ કહેવામાં આવે છે. તો જ્યારે એસિડિટી વધારે રહેતી હોય ત્યારે આપણા સેલ્યુલર મેટાબોલિઝમને પણ ડિસ્ટર્બ કરી અને કેન્સરના સેલનો ગ્રોથ વધારે છે એસિડિટી. બીજા એગ્રીવેટિંગ ફેક્ટર એટલે કે કેન્સર વધારનારા એસિડિટીના કારણે શું? તો G E R D, gastro esophageal reflux disorder, કે જેને વારંવાર પિત્તના કારણે ઢેકાર આવતા હોય, ઉલટી થવા જેવું લાગતું હોય, એપિગેસ્ટ્રિયમ એટલે કે જ્યાં આપણું જઠર આવેલું છે એ જગ્યાએ સતત પિત્ત જેવું ફીલ થાય, ભારે લાગે, એને કારણે નોઝિયા એટલે કે ઉલટી થવા જેવું ફીલ થાય, રિફ્લક્સ થાય, આપણે જેને કે પિત્ત ઉપર આવતું હોય એવું આપણને ફીલ થાય, that is called G E R D. જેને આ થતું હોય. પેપ્ટિક અલ્સર એટલે જઠરની અંદર અલ્સર પડવું, સ્ટમકની અંદર અલ્સર પડવું. ઓબેસિટી, જેને વજન વધારે, ચરબી વધારે રહેતી હોય. અને મેં કીધું કે ક્રોનિક સ્ટ્રેસ, આગળ પણ મેં કહેલું કે ક્રોનિક સ્ટ્રેસ એટલે જેને બહુ માનસિક તણાવ રહેતો હોય, તો આ માનસિક તણાવ પણ કેન્સરને વધારી શકે છે મિત્રો. ડાયટરી હેબિટ્સ, ખાસ કરીને અત્યારે બધા junk food, fast food, spicy food, અત્યારે લારી ગલ્લા રેસ્ટોરન્ટમાં આપણે બધા ખાવા જતા હોય. રવિવાર અને બુધવાર આ જે રજાના દિવસો હોય છે, ઇન્ડસ્ટ્રીવાળાને બુધવાર અને બાકી કોમન લોકોને રવિવારની રજા હોય, એટલે મોટાભાગે સાંજનું આઉટિંગ રેસ્ટોરન્ટમાં થતું હોય છે. આપણે સ્પાઇસી ખાઈએ છીએ, અત્યારે આમાં અજીનોમોટો નાખવામાં આવે છે, ટેસ્ટ માટે અજીનોમોટો અંદર નાખવામાં આવે છે અને એ અજીનોમોટો પણ અનેક રોગોનું કારણ બને છે. અત્યારે દરેક મસાલાની અંદર એડલ્ટ્રેશન કરવામાં આવેલું છે. આ એડલ્ટ્રેશન જે કરવામાં આવે છે એ અંદર અનેક પ્રકારના કેમિકલ નાખવામાં આવે છે. પ્લસ ઘણા લોકોને માથું દુખે, માથાની ગોળી દુખાવાની લીધી, શરીર દુખો દુખાવાની ગોળી લીધી, સાંધો દુખો દુખાવાની self medication, pain killers, N S A I D, non steroidal anti inflammatory drugs like ibuprofen, diclofenac sodium, Voveran, આ બધી જે દવાઓ જે ઓટીસી, ઓવર the counter પણ મળતી હોય છે, આ પણ કેન્સર માટે જવાબદાર કારણ છે. આને કારણે એસિડિટી થતી હોય છે.
અને એસિડિક કન્ડિશન એ ઇન્ફ્લામેટરી કન્ડિશનને વધારનારું હોય છે. પછી ઘણાને એચ પાયલોરી નામનું ઇન્ફેક્શન પેટની અંદર થતું હોય છે. ક્રોનિક ગેસ્ટ્રાઇટિસ, હોજરી પર સોજો આવવાને કારણે એચ પાયલોરિક ઇન્ફેક્શન થાય, એમાં ક્યારેક અલ્સર પણ થઈ શકે અને ક્યારેક એ સ્ટમક કેન્સર પણ કરી શકે, ક્યારેક ડિયોડેનલ કેન્સર પણ કરી શકે. એટલે આ એસિડિટીના રોલ છે. એટલે એસિડિટી થતી હોય તો આપણે એને આયુર્વેદિક પદ્ધતિએ જીવન આહાર, જીવન પદ્ધતિ બદલો, આહાર વિહાર બદલી, સ્ટ્રેસ મેનેજમેન્ટ કરી અને ક્રોનિક એસિડિટીને ફક્ત એન્ટાસિડ લઈને મટાડવાનું નથી, પણ એનું પરમેનન્ટ સોલ્યુશન કરવું જરૂરી છે. કેન્સર પ્રિવેન્શન માટે આપણે જરૂરી છે કે અત્યારે બજારમાં દરેક પ્રકારના જે ફૂડ મળે છે એ બધા એડલ્ટ્રેશનવાળા જ હોય છે, અંદર બધું ભેળસેળ થયેલી હોય છે. એટલે ઘરનો રાંધેલો સાત્વિક આહાર લેવો ખૂબ જરૂરી છે. અત્યારે જે પ્રોસેસ ફૂડ, અલ્ટ્રા પ્રોસેસ ફૂડના નામે આપણને માર્કેટમાં ઘણી બધી વસ્તુઓ પધરાવવામાં આવે છે અને આપણે બાળકોને પણ ખવડાવીએ છીએ અને આપણે પણ ખાતા હોઈએ છીએ. મિત્રો, આ બધાથી ખૂબ દૂર રહેવાની જરૂર છે. સ્મોકિંગ, યુવાનોમાં સ્મોકિંગ, ફાકી એટલે કે ટોબેકો ચેવિંગ, સ્પાઇસી ફૂડ, ઘણાને ખૂબ તેલવાળું ભજીયા, લીલા મરચાં, ફાફડા, ગાંઠિયા આ ખાવાની ટેવ હોય છે. ઘણા જમતી વખતે પણ આને સાથે લેતા હોય છે. તો મિત્રો, પ્લીઝ શોખ રાખો પણ શોખને આદત ના બનાવો. બપોરે બારથી એકની વચ્ચે લંચ લેતા જાઓ. સાંજે મિનિમમ સાત સાડા સાતે ડિનર લેવાનું રાખો. દસ સાડા દસે સુવાનું ટેવ રાખો. હેલ્ધી લાઈફસ્ટાઈલ, લીલા શાકભાજીઓ ખાવાના છે, પુષ્કળ પ્રમાણમાં ખાવાના છે, પણ રાંધીને ખાવાના છે. આયુર્વેદ કાચા શાકભાજી ખાવાની ના પડે છે, રાંધીને, કારણ કે અત્યારે શાકભાજી પણ પેસ્ટિસાઇડથી યુક્ત હોય છે. બધા જ શાકભાજી ઉપર સ્પ્રે દવાનું કરવામાં આવે છે, એટલે આ શાકભાજી પણ બહુ આઈડિયલ નથી. એટલે શાકભાજી પણ રાંધીને ખાવા જરૂરી છે. એટલે મિત્રો, કેન્સર પ્રિવેન્શન બહુ જરૂરી છે. હેલ્ધી ડાયટ, હેલ્ધી લાઈફસ્ટાઈલ, પૂરી ઊંઘ, અપૂરતી ઊંઘ પણ એનું એક કારણ છે, મેં બતાવેલું જ આગળ તમને. પરંતુ આજે મને એક બે જણા પ્રશ્નો કરેલા હતા જ્યારે આગલા લાઈવમાં કે સાહેબ, એસિડિટી કેવી રીતે કરી શકે? તો એસિડિટી એ એસિડિક એન્વાયરમેન્ટ શરીરની અંદર બનાવે ને એસિડિક એન્વાયરમેન્ટ એટલે ઇન્ફ્લામેટરી કન્ડિશન, અને ઇન્ફ્લામેટરી કન્ડિશન એ કેન્સરના સેલને ગ્રોથ કરવા માટેનું ખૂબ જ આઈડિયલ, ખૂબ જ આદર્શ વાતાવરણ હોય છે. એટલે મિત્રો, એસિડિટીને આપણે લાઇટલી લેવાની નથી. જો તમને વારંવાર એસિડિટી રહેતી હોય, ક્રોનિક એસિડિટી રહેતી હોય, તો એનું આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિ દ્વારા એનું સોલ્યુશન આપ ચોક્કસ લાવો. અને કેન્સર પ્રિવેન્શન, તમારા પરિવારની અંદર પણ જો કેન્સરની હિસ્ટ્રી હોય અને જો તમારે કેન્સરથી મુક્ત રહેવું હોય તો હેલ્ધી ડાયટ, લાઇફસ્ટાઇલ, ઓર્ગેનિક શાકભાજી, એ ના મળે તો શાકભાજી રાંધીને ખાઓ, કારણ કે ઓર્ગેનિક શાકભાજી મોંઘા હોય છે.
એટલીસ્ટ રાંધીને ખાઓ, વ્યસનોથી દૂર રહો, સ્ટ્રેસ મેનેજમેન્ટ કરો, સ્ટ્રેસ બિલકુલ ના આવવા દેવાનો, પૂરતી ઊંઘ લેવી, ફિઝિકલ એક્ટિવ થવું ખૂબ જરૂરી છે. ફિઝિકલ એક્ટિવ થશો, રોજ રનિંગ, વોકિંગ, જોગિંગ, સાયકલિંગ જે તમને ફાવે, રોજનું પિસ્તાલીસથી પચાસ મિનિટ એ કરો, પ્રાણાયામ કરો સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે, ડીપ બ્રીધિંગ એક્સરસાઇઝ કરો, અનુલોમ વિલોમ કરો અને કબજિયાત ના રહેવી જોઈએ. કબજિયાત માટે પણ આયુર્વેદિક ટ્રીટમેન્ટ મેં વિડીયો બનાવેલો છે, આપ જોઈ લેજો. મેં વારંવાર બે ત્રણ વખત પાછી લિંક શેર કરેલી જ છે. તો મિત્રો, આપણો આપણો હેતુ છે કેન્સર પ્રિવેન્શન, કેન્સરને આવતું અટકાવવું. કોઈ કેમ લખે કે તમે ડરાવો છો કેન્સરથી કારણે લોકો ડરતા હોય, આપણે ડરવાનું નથી. કેન્સર એટલે કેન્સર નથી જ, પરંતુ કેન્સરને આવતું અટકાવવામાં જો આપ સૌ અત્યારથી જાગૃત થશો તો આપણે કેન્સરનો રેટ ઘટાડી શકીશું, કારણ કે અત્યારના જે લેટેસ્ટ ફિગર્સ છે, કેન્સરના દર ખૂબ ખૂબ ઝડપથી વધી રહ્યો છે મિત્રો. એટલે આપણે એલર્ટ રહેવાનું છે, આપણી કાળજી રાખવાની છે. આયુર્વેદનું સૌથી પહેલું પ્રયોજન છે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, એટલે કે સ્વસ્થ વ્યક્તિના સ્વાસ્થ્યની રક્ષા કરવી એ આયુર્વેદનું સૌથી પહેલું, એટલે પ્રિવેન્શન. આયુર્વેદ એકમાત્ર ચિકિત્સા પદ્ધતિ છે જે પ્રિવેન્શન માટે કામ કરે છે. એટલે prevention is better than cure. એટલે એસિડિટીને, કબજિયાતને, ક્રોનિક સ્ટ્રેસને એવોઇડ કરો, એ બિલકુલ એવોઇડ ના કરાય. અપૂરતી ઊંઘને બિલકુલ એવોઇડ ના કરો અને ફિઝિકલી એક્ટિવ થાવ. બહારનું ખાવા પીવા પર કંટ્રોલ કરો. બે ત્રણ મહિને એકાદ વખત ક્યારે ખાઓ, બાકી ઠીક છે. ઘરે બધું ઢોસા બનાવીને ખાઈ શકો. તમારે ઘરે પીઝા બનાવો તો ભાખરીના પીઝા પણ બનાવીને તમે ખાઈ શકો છો. લીલા શાકભાજીનું પ્રમાણ, ફ્રૂટ્સનું પ્રમાણ, સિઝનલ ફ્રૂટ્સ પણ ખાવા જરૂરી છે. વાઇટામિન્સ, એન્ટીઓક્સિડન્ટ્સ, આ બધું આપણા શરીરની અંદર બેલેન્સ થવું જરૂરી છે. એટલે એસિડિક એન્વાયરમેન્ટ આવે, ઇન્ફ્લેમેટરી કન્ડિશન વધવાને કારણે કેન્સરને પણ અનેક પ્રકારના ઇન્ફ્લેમેટરી ડિસીઝ કન્ડિશનને જન્મ આપે છે. એટલે એસિડિટીને આપણે લાઇટલી લેવાની નથી. મિત્રો, આપ સૌ વારંવાર જોડાઓ અને આ રીતે જોડાતા રહેજો. આ લાઈવને શેર કરજો, જેથી કેન્સર પ્રિવેન્શનનો આપણો જે હેતુ છે એ પાર પડે. Atharva Ayurveda cancer research centre તરીકે અમે વર્ષોથી કામ કરીએ છીએ. કેન્સરના દર્દીઓ જે રીતે અમારી પાસે આવે છે, અમારો તો વ્યવસાય છે, પણ અમે ઈચ્છીએ છીએ કે કેન્સર આવે જ નહીં અને એ અમારો એક ઉમદા હેતુ છે. અને એ ઉમદા હેતુ માટે અમે આ વારંવાર તમને કેન્સર પ્રિવેન્શન અને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર પ્રિવેન્શન માટે આપણે લાઈવ લાઈવ કરતા રહીશું. તો મિત્રો, આ લાઈવને જેટલા લોકો જોઈ છે મેક્સિમમ શેર કરો, પેજને ફોલો કરો અને આપ સૌ શારીરિક માનસિક રીતે સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. પેજને ફોલો કરતા રહો, અમારા વિડીયોને શેર કરતા રહો અને અમારા કન્સલ્ટેશન માટે nine zero two three nine six eight zero six three, ફરીથી બોલું છું, nine zero two three nine six eight zero six three, આ નંબર ઉપર અમારો સંપર્ક કરી શકો છો. ફરીથી મળીશું. આજે અમારી જે અથર્વાના અઢાર વર્ષ પૂરા થયા એ નિમિત્તે દેશ વિદેશમાંથી અનેક લોકોના શુભેચ્છા સંદેશો, ફોન આવ્યા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે આપનો પ્રેમ અમને મળતો રહે અને હમ અમે આપના આરોગ્યની તંદુરસ્તી માટે સદાય તત્પર આપની સેવામાં ઉપસ્થિત રહીએ એવી શુભકામનાઓ સાથે જય આયુર્વેદ, જય ધન્વંતરી. ખૂબ શેર કરજો મિત્રો. શેર કરવાની કોઈ કિંમત નથી. લોકો સુધી માહિતી પહોંચાડવી ખૂબ જરૂરી છે. ફરીથી આ લાઈવ આ લાઈવને શેર કરો. જય આયુર્વેદ, જય ધન્વંતરી.